અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા દર વર્ષે જાન્યુઆરી માસમાં ફ્લાવર શોનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે વીએસ હોસ્પિટલના પાછળના ભાગે રિવરફ્રન્ટ ખાતે નવા તૈયાર કરાયેલા ફ્લાવર પાર્કમાં ફ્લાવર શો યોજાઈ રહ્યો છે. ત્રણ જાન્યુઆરી એટલે કે મંગળવારે મુખ્યમંત્રી તેનું લોકાર્પણ કરશે. કોર્પોરેશન દ્વારા ચાર વર્ષથી ફ્લાવર શો યોજવામાં આવે છે, પણ આ વખતે વધુ આકર્ષણ જોવા મળશે, જેમાં પહેલા કરતા આ ફ્લાવર શો મોટો હશે. એક લાખ ચોરસ મીટર વિશાળ જગ્યામાં આ ફ્લાવર શો યોજાવાનો છે, જેમાં સાતસો પચાસથી વધુ જાતિના રોપા હશે, તો ફૂલછોડથી તૈયાર કરાયેલ ડાયનાસોર જેવા વિવિધ પ્રાણીઓ પણ બનાવવામાં આવ્યા છે. અમદાવાદની ઓળખ સમા ત્રણ દરવાજા જેવા લાઈવ સ્કલ્પચર પણ બનાવાશે, તો સાયકલિંગ, દોડ જેવા સ્પોર્ટ્સના સ્કલ્પચર પણ બનાવાયા છે. જરબરા, ઓર્કિડ, પિટુનિયા, કોસ્મોસ, વર્બેનિયા જેવા દેશ વિદેશના રંગબેરંગી ફૂલો જોવા મળશે.
એક લાખ ચોરસ મીટરની વિશાળ જગ્યામાં આ ફ્લાવર શો હશે અને તેમાં લગભગ સાતસો પચાસથી પણ વધુ જાતોના ફૂલો છે. ખાસ કરીને આ વખતે અલગ અલગ પ્રાણીઓના આકાર આધારિત ડાયનાસોર, જુદા જુદા પ્રાણીઓ, ત્રણ દરવાજા, અલગ અલગ વિવિધ આકારના છોડ દ્વારા આકાર આપવાનું કામ વિશેષ પ્રકારે આ ફ્લાવર શોમાં દેખવા મળશે.
ફ્લાવર પાર્કમાં એકથી એક ચડિયાતા રંગબેરંગી મનમોહક ફૂલો મનને પ્રસન્ન કરી દે છે, તો નાનકડા તળાવમાં લાઈવ કમળ પણ જોવા મળશે. સાત લાખ મહેંદીના રોપાઓની મદદથી કેટલાક સ્કલ્પચર તૈયાર કરવામાં આવ્યા છે, જેમાં ચાલીસ ફૂટ લાંબુ અને પચીસ ફૂટ પહોળું ડાયનાસોરનું સ્કલ્પચર આકર્ષણનું કેન્દ્ર બનશે. પહેલા ફૂલોના સ્કલ્પચર બનાવવામાં આવતા હતા, જે આર્થિક રીતે મોંઘા પડતા અને ઝડપથી કરમાઈ જતા, તો મહેંદીના સ્કલ્પચર સસ્તા પડે છે અને બે મહિના સુધી સારા રહે છે. ફ્લાવર શોમાં દેશ વિદેશના વિવિધ ફૂલ છોડની સાથે ઓર્ગેનિક ફળો, શાકભાજી પણ જોવા મળશે. ટૂંકમાં કહી શકાય કે ગાર્ડનિંગને લગતી તમામ બાબતો એક છત નીચે માણી શકાશે. કેમેરામેન ભીખાભાઈ વ્યાસ સાથે ઝલક અત્યારુ, GSTV, અમદાવાદ.